ટેટ અને ટાટના ઉમેદવારો માટે એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાત રાજ્યના health minister ઋષિકેશ પટેલ દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી. તેમાં તેમણે જણાવ્યું હતું કે હવે ગુજરાત સરકાર કુલ પંચોતેરસો કાયમી શિક્ષકોની ભરતી કરશે આગામી ત્રણ મહિનામાં. શું છે સમગ્ર વિગત અને શું કીધું ઋષિકેશ પટેલે, આ વિડીયોમાં તેના વિશે વિસ્તૃતમાં વાત કરીશું. નમસ્કાર, મીડિયા રેવોલ્યુશનમાં આપનું સ્વાગત છે અને હું છું ચિત્ર ખત્રી આપની સાથે. ગુજરાત રાજ્યના health minister ઋષિકેશ પટેલ દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી, જેમાં તેમણે મીડિયાને સંબોધતા એક મોટી જાહેરાત કરી છે કે ગુજરાતની bhupendra patel સરકાર આગામી ત્રણ મહિનામાં કુલ સાત હજાર ને પાંચસો કાયમી શિક્ષકોની ભરતી કરશે. આપણે જણાવી દઈએ કે છેલ્લા દોઢ વર્ષથી ટેટ અને ટાટના ઉમેદવારો અને સરકાર વચ્ચે જ્ઞાન સહાયકની ભરતીના કારણે જ સંઘર્ષ જોવા મળ્યો હતો અને ગયા વર્ષે જે ટેટ ટાટના ઉમેદવારોનું આંદોલન વિખેરાઈ ગયું હતું તેનું કારણ હતું કે જ્ઞાન સહાયકની ભરતીમાં ઘણા બધા શિક્ષકોએ ફોર્મ ભર્યું હતું અને ભરતી પૂરી થઈ ગઈ હતી. પરંતુ બે હજાર ચોવીસમાં ઇલેક્શન સામે આવે છે અને સરકાર એક મોટી જાહેરાત કરે છે કે કાયમી શિક્ષકોની ભરતી પંદર જૂન સુધી કરવામાં આવશે, પરંતુ અઢાર જૂન થઈ જાય છે અને શિક્ષકોની કાયમી ભરતી થતી નથી, જે કારણે ટેટ ટાટના ઉમેદવારો gandhinagar સત્યાગ્રહ છાવણી ખાતે ભેગા થાય છે અને સરકારને પોતાની રજૂઆત કરવા માટે જ્યારે gandhinagar પહોંચે છે ત્યારે જ પોલીસ અને ટેટ ટાટના ઉમેદવારો વચ્ચે ઘર્ષણ જોવા મળે છે. ત્યારબાદ આજે સવારે પણ જ્યારે આ ટેટ ટાટના ઉમેદવારો સચિવાલય પહોંચે છે ત્યારે ફરી એકવાર પોલીસ અને આ ટેટ ટાટના ઉમેદવારો વચ્ચે ઘર્ષણ જોવા મળે છે. પરંતુ આ બધા જ સંઘર્ષ વચ્ચે ઋષિકેશ પટેલ એક મોટી જાહેરાત કરે છે કે આગામી ત્રણ મહિનામાં સાત હજાર ને પાંચસો કાયમી શિક્ષકોની ભરતી bhupendra patel સરકાર કરશે. ટેટ વન અને ટેટ ટુ તથા ટાટ વન અને ટાટ ટુ સહિત ઉચ્ચતર માધ્યમિક અને માધ્યમિક શાળાઓમાં આ કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવશે. પહેલાં તમે તે જોઈ લો કે શું કહ્યું ગુજરાતના health minister ઋષિકેશ પટેલે.
અને તેમજ ભરતીની, આ બંને બાબતો ચર્ચા કરી અને એના માટેના નિયમો યોગ્ય કરી બનાવી અને આગામી સમયમાં પણ આ ભરતીઓ કરવાનો પણ સરકારે નિર્ણય કર્યો છે. અત્યારે જે નિર્ણય થયો છે એની જાણ આપ સૌને કરી રહ્યો છું. ભૂતકાળમાં જે નિર્ણયો થયા હશે એમાં કેટલી ભરતીઓ થઈ, કેટલી બાકી છે એ મારા ધ્યાનમાં નથી, પરંતુ એટલું ચોક્કસ કહીશ કે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં ખૂબ સંવેદનશીલ રીતે આ નિર્ણયોની ચર્ચા કરવામાં આવી છે. આ નિર્ણયની ચર્ચા સાથે પ્રથમ તો જે કહેવાય કે ઉચ્ચતર અને માધ્યમિક શિક્ષણની અંદર ભરતીઓ પહેલાં કરવી, એ ભરતીઓ પહેલાં કરવાનો નિર્ણય એટલા માટે કર્યો છે કે ઉપર ભરતી તમે કરો અને પછી નીચે બધી જો સાથે કરવામાં આવે તો નીચેવાળાને ઉપર જવાનો, ઉપરવાળાને નીચે જવાનો સ્કોપ મળી રહે, પરંતુ ઉપર જો ભરતી પહેલાં કરી લીધી હોય તો નીચે એટલી કોમ્પિટિશન પણ ઓછી થાય અને માનો કે નીચેવાળા ઉપર જતા હોય તો નીચેની જગ્યાઓ ખાલી રહે ટેટ વન ટેટ ટુની. એના કારણે આપણે પહેલાં ટાટની જે યોગ્યતા ધરાવતા જે પણ કોઈ આપણા કેન્ડિડેટ્સ છે એમને કામ આપવાનું આપણે નક્કી કર્યું છે, નોકરીઓ આપવાનું નક્કી કર્યું છે.
હજી ભરતી કરાશે એ સારી વાત છે. વિદ્યા સહાયક અને જ્ઞાન સહાયક તરીકે આ લોકોની ભરતી કરાય છે. એ લોકોની મુખ્ય રજૂઆત એ છે કે આપણે જે કાયમી ભરતી માટેની જે ખાતરી આપી છે એના સંદર્ભમાં સરકારનો શું અભિગમ છે?
આ જે ભરતી આ જે ભરતી થઈ રહી છે એમાં જ્ઞાન સહાયકને પણ આમાં જે ભરતી છે ભરતીમાં ચોક્કસ એના મેરિટ પ્રમાણે એને પણ ચાન્સ મળવાનો છે.
એટલે કાયમી ભરતી કરાશે ને?
કાયમી ભરતી થાય છે એટલે અત્યારે જ જ્ઞાન સહાયકો ચાલુ છે, જો મેરિટમાં આવતા હોય તો એમની પણ એમાં ભરતી કરવા.
તો આ હતા ઋષિકેશ પટેલ, જે ગુજરાત રાજ્યના health minister છે. તેમણે જે પ્રમાણે કહ્યું કે ટાટ વન અને ટાટ ટુના જે ઉમેદવારો છે તેમની ભરતી કરવામાં આવશે, સાથે સાથે ટેટ વન અને ટેટ ટુના ઉમેદવારોની પણ ભરતી કરવામાં આવશે. તો આ એક સારા સમાચાર છે ટેટ ટાટના ઉમેદવારો માટે. તો ટેટ ટાટના ઉમેદવારોના protest અને હવે જે આગામી ભરતી થવાની છે તે બાબતના દરેક અપડેટ જાણવા માટે મીડિયા રેવોલ્યુશનના હાલત સબસ્ક્રાઇબ કરો, આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. આ જ પ્રકારની સ્ટોરી સાથે ફરી એકવાર મળીશું, ત્યાં સુધી મને અને અમારા સાથી જય દબન રજા આપશો. નમસ્કાર.